નડિયાદ સંતરામ મંદિર ખાતે ગીતા જ્ઞાન પ્રચારનું આયોજન કરવામાં આવ્યું. નડિયાદના વિશ્વ પ્રસિદ્ધ શ્રી સંતરામ મંદિર ખાતે ઉનાળા વેકેશનમાં સમગ્ર રાજ્યભરમાંથી નડિયાદ આવેલા અને ખેડા, આણંદ જિલ્લામાં રહેતા વિદ્યાર્થીઓ ગીતાજીના શ્લોક કંઠસ્થ કરી બોલે તેમજ મા બાપ વિશે તૈયાર કરાવેલા કાવ્યો પણ કંઠસ્થ કરીને બોલે તે માટે શ્રી સંતરામ મંદિર નડિયાદ ખાતે પરમ પૂજ્ય મહંત રામદાસજી મહારાજની નિશ્રામાં ગીતા જ્ઞાન પ્રચાર સત્રની શરૂઆત પરમ પૂજ્ય લક્ષ્મણદાસજી મહારાજની સમાધિ તિથિથી કરવામાં આવી છે. શ્રી સંતરામ મંદિર સંચાલિત શ્રી સંતરામ વિદ્યાલય ખાતે અંગ્રેજી અને ગુજરાતી માધ્યમ શાળાઓમાં બહેનો અને ભાઈઓ માટે અલગ વ્યવસ્થા કરી ગીતાજીના શ્લોકો તત્કાલ કંઠસ્થ કરી બોલાવવામાં આવે છે. તો કેટલાક વિદ્યાર્થીઓ સમગ્ર ગીતાજી કંઠસ્થ કરી બોલી જાય છે. સમગ્ર માસ દરમિયાન શ્લોકો કંઠસ્થ કરી બોલનાર વિદ્યાર્થીઓને મહિનાના અંતે એક શ્લોક દીઠ નક્કી કરેલ રકમની કુલ રકમની શૈક્ષણિક સાધન રૂપે વસ્તુઓ આપવામાં આવે છે, જેના કારણે વિદ્યાર્થીઓ વેકેશનનો સદુપયોગ કરી શકે અને માતા પિતાને શૈક્ષણિક સાધન રૂપી આર્થિક મદદ પણ વિદ્યાર્થીઓ કરે છે. વિદ્યાર્થીઓ કહે છે કે ગીતાજી કંઠસ્થ કરવાથી અભ્યાસ કરવાનું મન લાગે છે, અન્ય વિદ્યાર્થી કરતાં અલગ પડી આવે છે, શરીરમાં કંઈક અલગ જ ચેતનાનો અનુભવ થાય છે. છેલ્લા નેવું વર્ષથી આ જ્યોત પ્રગટાવી છે. પ્રતિ વર્ષ છસોથી આઠસો જેટલા વિદ્યાર્થીઓ અહીં આવી ગીતાજીની સાધના કરે છે. રિપોર્ટર નરેશ ગનવાણી, નડિયાદ.
સંતરામ સમાધિ સ્થાન નડિયાદના આઠમા મહંત પરમ પૂજ્ય જાનકીદાસજી મહારાજજીએ આજથી આશરે નેવું વર્ષ પહેલાં વિદ્યાર્થીઓમાં બાળપણથી જ સંસ્કાર, ધાર્મિક સંસ્કારનું સિંચન થાય એ હેતુથી ગીતા જ્ઞાન પ્રચાર સત્રનું આયોજન કરવામાં આવેલ છે. ચાલુ વર્ષે આ અભિયાનમાં થોડો સુધારો કરવામાં આવ્યો છે, વધારો કરવામાં આવ્યો છે. મા બાપનું માને નહીં એ પુત્રને ધિક્કાર છે, ભૂલો ભલે બીજું બધું, મા બાપને ભૂલશો નહીં, હમ બાળક હૈ અતિ નાદાન જેવા પ્રેરણાત્મક પ્રેરણાત્મક ગીતોનો સમાવેશ કરવામાં આવે છે, જેથી માતા પિતા, વડીલો, ગુરુ, ભગવાન, ધર્મ એ પ્રત્યે બાળકોમાં સભાનતા આવે, સનાતન ધર્મનું પ્રત્યે માન રાખે એ માટે આ નવું અભિયાન ચાલુ કરવામાં આવ્યું છે. પૂજ્ય રામદાસજી મહારાજની ખાસ ભરા આદેશથી આ યોજના ચાલુ કરવામાં આવે છે.